Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું કોરે કોરા વ્લોગમાં સ્વાગત છે, બરાબર. આપણે કાલે વ્લોગનો એન્ડ અહીંયા જ કર્યો હતો અને આજે ચાલુ અહીં કર્યો. તો હું અહીંયા આવ્યો તો ગૌશાળામાં પાણી ટાંકો જોવો છલી ગયો પાણીનો ટાંકો, બરાબર. અને આજનો બીજું અહીંયા છે ને આપણે ગૌશાળામાં જો અહીંયા છે ને કામ ચાલુ થાય છે, જો અહીં છપરા બનવાનું, બરાબર. અને તો કાલ અહીંયા મોટર માંડી હતી, જો હતી આપણે જો ત્યાં મોટર માંડી વાયનું સ્ટાર્ટર રાખ્યું, બરાબર. તો કાલે એવું બધું કર્યું હતું. તો હવે આ ટાંકો બંધ કરી દઉં, પછી આપણે બ્લોકનું કામ હાલે છે ગામમાં, તો અહીંયા જરાક નજર મારી આવીને પછી વાડીએ આપણે મહેમાન છે, એટલે આજ ગામમાં હું બહુ જાજી વાર નહીં રહું, બ્લોકનું કામ હાલે. મારા પપ્પા બ્લોકનું ટ્રેક્ટરથી block હારે છે, બરાબર. તો ચાલો ફટાફટ ધંધા જ કરી છે આમાં, એટલે બધા ના કહેતા પૈસા ભેગા કરી લેવા, સાચી વાત છે. જો અહીંયા આપણે પાણીનો વાલ છે, કોઈ દી દેખાડ્યો નથી, બરાબર. જો અહીંથી પાણી આવે આપણે ડાયરેક્ટ, ને રોડ કાંઠે જ છે. જો રહ્યું આ હે ને આમ બંધ થાય પાણીનો વાલ, જો ઘુમરા ફેરવવાના, મોટો બધો વાલ હતા. હાલો કન્ટિન્યુ. તો હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ, બ્લોકનું કામ હાલે અહીંયા, બરોબર. આ રીતે બ્લોકનું કામ હાલે છે જો. ને આ આખી ઊભી બજારમાં block નાખવાના છે, જે લેવલ કરેલ છે એમાં. મારા પપ્પા બ્લોકનો ફેરો ઠલવા ગયા ને, જો આખી બજાર અહીંથી ઓલી ગાય આવેલી આવે ને ત્યાં સુધી નાખવાના છે, બરોબર. એ રીતે નાખવાના છે. અને જો અહીંયા કાંકરી પડી, કાંકરી હવે ઘટવાની છે, તો એ થોડીક મગાવી જોઈએ. તો ચાલો કન્ટિન્યુ, કાલે મળ્યા. નેક્સ્ટ મોર્નિંગ થઈ ગયું છે, સવારના વાગી રહ્યા છે 5, બરોબર. જી અત્યારે ફૂલ અંધારું છે. અત્યારે હું શું કહેવાય, નર્મદાનું પાણી આવતું નથી, તો અત્યારે મારે જવું જોઈએ હોજે મોટર ચાલુ કરવા માટે. પણ આપણા કે ગાડી છે ને એટલે હાલીને જવું. જો અંધારું, જો તો હાલો ફટાફટ મોટર ચાલુ કરીએ, પછી મળ્યા. અત્યારે છે ને આપણે આવી ગયા, મોટર ચાલુ કરવાનો નથી, મોટર ચાલુ કરી અને દર્શન કરવા આવી ગયા. જો તમને કરાવી દઉં, આ છે આપણે મહાદેવનું મંદિર. har har Mahadev. કરી નાખો દર્શન ભાઈ સવારના પહોરમાં. તમારા બધાના મનમાં એક વિચાર ચાલતો હોય કેમાં જ અત્યારમાં અહીંયા મહાદેવના મંદિરે પૂગી ગયો. તો એમાં એવું હે, મોટર ચાલુ કરવા આવ્યો હતો ને અહીંથી સાવ જરાક જ છેટું હોય, બરોબર, જરાક જ દૂર છે. જો ને કે જો અહીંથી આ સામે સામે જો આ ઓયડી દેખાય, અરે ધોરા કલરની ઓયડી છે ને, અહીંયા ચાલુ કરવા ગયો હતો. અને એની એક્ઝેક્ટ બાજુમાં જો અહીં મંદિર છે, બરાબર. અને બીજા નંબરમાં તમે એક વસ્તુ સાંભળો છો, આજ મજા છે ભાઈ ગામડાની. હાલો હવે ઓફિસે જઈ. ઓહો ભાઈ, ગાડીમાં પંચર પડી ગયું છે, તો હાલો કાંઈ હંતવ્યો. તો ગાડીમાં પડી ગયું તો પંચર, અને આપણે આવ્યા છીએ પંચર કરાવવા માટે. જો અહીંયા ये छोटी है ना, टायर खोलता है और देखता है पंचर है या नहीं है इसमें હવા. બીજા નંબરમાં કે અત્યારે પંચર હંતાવીને આવતો રહ્યો હું. હવે બાપા કહે કે હાલો ચા પીએ, એટલે ઓલા જે મારા દાદા ફ્રેન્ડ છે ને એ હો, હાલો તો અમે ચા પીએ. રિક્ષો લઈને, એ રિક્ષો લઈને અમે કે જેવા તેવા માણસ થોડા છે. હાલો, હું ને મારો ફ્રેન્ડ રાજુભાઈ નંદાણી અમે બે બે આવી ગયા છે અહીં. આ મારી ઓફિસ નથી, આ દવાખાનું, બીજું જે નવું દવાખાનું આવ્યું હમણાં થોડોક દી પહેલાં તમને જે બતાવ્યું તો એ આમાં હે ને ઓલો ટેન્ક છે, આપણે એમાંથી છે ને નાઇટ્રોજન હેઠું નાખી. ચાલો આપણે એ ઓફિસેથી આ બીજી ઓફિસે આવી ગયા છે અને હવે અત્યારે આપણે જવાનું છે વાડીએ, બરોબર? ચાલો વાડીએ જાઉં અને મહેમાન છે અને બીજા નંબરમાં કે અહીંયા આપણે ઓલું લીધું હે, હાલો અહીંયા જઈને દેખાડું. તો આપણે અહીં જો ચકલા ઉપર તે ચકલા ઘર લીધા છે અને લઈને તો આપણે ઓછા અહીંયા લેવા પપ્પા લઈ આવ્યા છે, 12 લીધા છે, બરોબર? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, પૂરેપૂરા 12 ઘર લીધા છે અને હવે આને આપણે કાલે ટીંગાડશું, બરોબર? ચાલો આજના vlog માટે એટલું જ છે. હવે મળશું કાલ મસ્ત નવા વ્લોગમાં. એની પહેલાં આપણે એક સીસીટીવી કેમેરો લીધો છે, એ બધું કાલે નવા વ્લોગમાં બતાવશું, બરોબર? અહીંથી જ પાછો અત્યારે vlog ચાલુ કરી દઉં. તો ચાલો બન્યા રહેજો નવા વ્લોગમાં, બહુ મજા આવવાની છે, બરોબર? કેમેરો લીધો છે, બધું બતાવીશ. ચાલો મળશું નેક્સ્ટ વીડિયો, ત્યાં જય માતા, જય જય.